રીઝનલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર છવ્વીસ જે આપણે અહીંયા ગયારમી અને બારમી જનુઆરી યોજાઈ હતી આ વાઇબ્રન્ટ સમિટમાં આખા સૌરાષ્ટ્રમાંથી અને કચ્છમાંથી ઉદ્યોગકારો દ્વારા રોકાણકારો દ્વારા ખૂબ જ સારો પ્રતિભાવ આપવામાં આવ્યો છે અને આ બે દિવસની કોન્ફરન્સ અને જે પંદર તારીખ સુધી આપણી એક્ઝિબિશન હજુ ચાલુ છે અને ત્યાં પણ ખૂબ સારી સંખ્યામાં જે પણ ઇન્વેસ્ટર્સ છે કોલેજના સ્ટુડન્ટ્સ છે એન્જિનિયરિંગ ના સ્ટુડન્ટ છે વિઝિટ કરી રહ્યા છે અને ખૂબ જ સરસ પ્રતિભાવ આપી રહ્યા છે માન્ય પ્રધાનમંત્રીજી દ્વારા આ વાઇબ્રન્ટ રીજનલ વાઇબ્રન્ટ સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ વાઇબ્રન્ટ સંમેલનમાં લગભગ પચાસથી વધુ જુદા જુદા સેક્ટર્સ ઉપર સેમિનાર થયા અને લગભગ પાંચ હજાર ચારસો બરાણું જેવા પ્રોજેક્ટ્સનો પાંચ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો ત્રીસ કરોડ જેવા એમઓયુ જે છે આ સાઈન થયા છે એક્સચેન્જ થયા છે અને આમાં લગભગ છ લાખ છવ્વીસ હજાર બસો ત્રેપન જેવા employment જનરેટ થશે આવનારા દિવસોમાં એવી એમની અપેક્ષા છે આ આયોજન ખૂબ સરસ રહ્યું અને ખરેખર આ આયોજનને ખૂબ સફળતાપૂર્વક પૂરું પાડવા બદલ તમામ વહીવટી સ્ટાફના મિત્રો તમામ કોર્પોરેશનના મિત્રો પોલીસમાંથી પોલીસ કમિશનર અને એસપી ઓફિસમાંથી તમામ અધિકારીઓએ કર્મચારી મિત્રોએ ખૂબ જ મહેનત કરી છે હું ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું સાથે સાથે રાજકોટના તમામ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ અને જે પણ અહીંયા આગંતુક હતા મહેમાનો હતા આ લોકોએ ખૂબ આમાં સફળ બનાવ આનો પણ આભાર વ્યક્ત કરું છું મીડિયાએ પણ ખૂબ સારી રીતે આને કવર કર્યો અને મીડિયાએ બહુ ખૂબ જ પોઝિટિવ રીતે શરૂઆતથી પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટથી લઈને જ્યાં માનનીય ડેપ્ટી સીએમ સાહેબ અહીંયા આવ્યા હતા ત્યાંથી લઈને આના પહેલાંથી લઈને ખૂબ સરસ એક માહોલ ઉત્પન્ન કરવાનું કામ કર્યું છે મીડિયાની આ પોઝિટિવ કામગીરી બદલ હું મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ટોટલ ટોટલ સોળથી સત્તર નવી જીઆઈડીસી અને એક મેડિકલ ડિવાઇસ પાર્કની પણ સરકારે ઘોષણા કરી છે અને આખા સૌરાષ્ટ્ર રિજન માટે છે અને આ નવી જીઆઈડીસીથી હવે આજે ખૂબ જ આ તમામ જીઆઈડીસીઓની જે અનાઉન્સમેન્ટની પ્રક્રિયા હતી આ તમામ લેન્ડ થી લઈને સરકારમાં જીઆઈડીસી દ્વારા પૈસા ભરવાના ઓર્ડર કરવાના આ કાર્યક્રમ ખૂબ જ ઝડપી રીતે બન્યો છે અને તમામ ડિસ્ટ્રિક્ટમાં ખૂબ સારી રીતે કામગીરી થઈ છે આ નવા જીઆઈડીસીથી ભવિષ્યમાં ઘણા બધા એમ્પ્લોયમેન્ટના અવસરો ઉત્પન્ન થશે અને આપણું જે રાજકોટ જે ટૂલ્સ મશીનરી જેમ્સ જ્યુલરી આ તમામ સેક્ટર્સમાં આગળ છે આખું સૌરાષ્ટ્ર કચરી છે આમાં ઘણી બધી વ્યવસાયની તકો ઉત્પન્ન થશે જે એમઓયુ થયા છે આમાં હું તમને સેક્ટર સ્પેસિફિક વાત કરું તો એગ્રો અને ફૂડ પ્રોસેસિંગના ફિફ્ટી એટ એમઓ થયા છે અમાઉન્ટિંગ વન થાઉઝન્ડ નાઇન હંડ્રેડ સિક્સટી નાઇન કરોડ એનિમલ હઝબેન્ડરીના ટ્વેન્ટી ફાઈવ એમઓ થયા છે બસો ત્રણ કરોડના કેમિકલ પેટ્રોકેમિકલ અને જીઆઈડીસીના લાર્જ પ્રોજેક્ટના આઠ એમયુ થયા છે બાર હજાર એકસો ચોત્તર કરોડના ઇન્જિનિયરિંગ ઓટો અને અધર ઇન્ડસ્ટ્રીઝના ફોર્ટી સેવન એમઓયુ થયા છે ચૌદ હજાર છસો તેર કરોડના એન્વાયરમેન્ટ ફોરેસ્ટના પાંચ એમયુ ચારસો નેવું કરોડના હેલ્થકેર અને ફાર્માસ્યુટિકલ્સના બે એમઓયુ સેવન્ટી નાઇન સીઆરના ઇન્ડસ્ટ્રીયલ પાર્ક લોજિસ્ટિક પાર્ક અને મિની એસ્ટેટના પાંચ એમઆઈયુ નવસો વીસ કરોડના ઇન્ફોર્મેશન ટેકનોલોજી બાયોટેકનોલોજીના દસ એમઆયુ ટુ સેવન્ટી નાઇન કરોડના મિનરલ બેસ પ્રોજેક્ટના છસો છ એમઓયુ છ હજાર બાવીસ કરોડના પોર્ટ્સ અને પોર્ટ બેસ એમઓયુ અઠ્યાવીસ થયા છે સિત્તેર હજાર સાતસો એકાવન કરોડના પાવર ઓઇલ ગેસ સેક્ટરના પાવર રિન્યુએબલને સાથે રાખીને નાઇન્ટી નાઇન એમઓયુ થયા છે જે ચાર લાખ પંચાવન હજાર પાંસઠ કરોડના છે સ્કિલ ડેવલપમેન્ટ સેક્ટરના બે એમઓયુ પંદર કરોડના છે ટેક્સટાઇલ એપ્રેસના ચાર એમઓયુ થ્રી ફોર્ટી એઇટ સીઆરના છે ટુરિઝમ સિવિલ એવિએશનના એકવીસ એમઓયુ એક હજાર આઠસો સત્યાસી કરોડના છે અર્બન ડેવલપમેન્ટના પચાસ એમઓયુ નાઇન સિક્સટી સિક્સ સીઆરના છે આની સાથે એમએસએમઇના ત્રણ હજાર ચારસો ચોરાશી એમઆઈયુ છ હજાર નવસો તેરાણું કરોડના અને એમએસએમઇ જીઆઈડીસીના એક હજાર અડત્રીસ એમયુ પાંચ હજાર પાંચસો સત્તાવન કરોડના આમ ટોટલ મળીને પાંચ હજાર ચારસો બરાણું જે છે આ પાંચ લાખ હજાર ત્રણસો ત્રીસ કરોડના એમઆયુ જે છે આ સાઇન કરવામાં